ને બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર આમંત્રણ આપું છું તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ ઉમેદવારી ફોર્મ ભરવાનું હોવાથી આપ સૌ મોટી સંખ્યામાં પાલનપુર મુકામે વધારી આશીર્વાદ આપશો એવી આપ સૌ પાયે અપેક્ષા રાખું છું આપને વિનંતી કરું છું મારું ફોર્મ ભરાવા માટે આપ સૌ સાધુ સંતો મહંતો ધાર્મિક ધર્મ ગુરુઓ વિવિધ સંગઠનના સૌ હોદ્દેદારો સરકારી જે કાંઈ નાના મોટા નિવૃત્ત કર્મચારીઓ અને આમ જે બનાસકાંઠા અને બનાસકાંઠા જિલ્લાના સમગ્ર ગુજરાતમાં કે ભારતમાં રહેતા તમામ બનાસવાસીઓને આ ફોન દ્વારા ટેકનોલોજીના માધ્યમ દ્વારા અને આ વિડીયોના માધ્યમથી આપ સૌને હું આમંત્રિત કરું છું ત્યારે મને સો ટકા ભરોસો છે કે મારી પાસે

મામેરું માગું છું ને મામેરું પંદર તારીખે આપ સૌ મોટી સંખ્યામાં ફોર્મ ભરાવા આવો અને સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ મતદાન કરી તમારી બેન દીકરીને વિજય બનાવો એ અપેક્ષા સાથે ફરી પણ આપ સૌને પાલનપુર મુકામે મોટી મોટી સંખ્યામાં ઢોલ નગારા અને અન્ય સંસાધનો જે આપણી પાસે હોય લઈને આવો એવું આપ સૌને ફરી પણ ભાવભીનું આમંત્રણ આપું છું